Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 15 માર્ચને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 5000 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈ. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
બોલ.
બોલ જેવો.
એ હજી બોલાવો, હજી બોલાવો.
માંડલભાઈ નો એસી કરીને જવા દે.
હા, એસી કરીને વાત કરો.
1480 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામજીની.
બાપુ જોઈ લીજો, આવું ને આવું એમાં નબળી નીકળે, હું બેઠો છું.
81, 82, 84, 85, 87, 88, 89, 88 રૂપિયા.
બોલવા જ મણજો.
90, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98.
1500 1500 કરી નાખો હવે જરા ખાતું હું મોડા.
કિરા કિરા પર કિરા.
શ્યામ કરો 15 બસ.
કિરા કિરા 15 હોત કિરા.
એક નંબર કરી નાખો.
1500 રૂપિયા પૂરા સુપરમાલ લેનાર શ્યામ.
અંદર વેજા કમા, અંદર વેજા.
એક થયો, બે, ત્રણ. તમે આગળ આવો, જોઈ લીધો એમને. 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 16.
એ યાદવ ઉપર યાદવ ભાઈ, આ મામા ઘરનો છે ને તમારો આપણને વ્યાજબી કરી દી.
તમે કઈ ભાવ દીધો? હાલો.
17, 18, 19, 20, 21, 22, 25 રૂપિયામાં આપણા ઢગલી લાવો.
એ ઉપરથી કાઢી ગયો.
1425 રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
અનકભાઈ સુપર હાલો.
14, 52, 53, 54, 56, 58, 60, 61, 62, 63, 64, 65, 67, 68, 69,
એ ભાઈ 68 વધારજો હતું ગમે એમ કરી.
70,
હા, હવે બસ છે.
70 રૂપિયા. 70 રૂપિયામાં જવા દો ભાઈ.
1470 રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
બાટલી કયું કામ છે?
હાલો ભગવાન, 10 ભારી પાલ બધું સુપર.
1450 ભડલી છે, ભડલી છે 1450. તારે
હાલ પેલા
25 ભાગ.
25, 26, 26, 30, 31, 32, 32, 38, 40, 51, 52, 45, 50, 51,
એક જ ધણી
એટલે આમ ભાગ્યા છે એટલે ઉતાક કરી લઈશું.
52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 60, 61, 62, 63, 64, 5, 65, 65.
છે
એક નંબર મત.
5 રૂપિયા રવિ ભઈલા, આ 10 ભારી કાંટે જવા દેજો, ઘોડી કાંટે ત્યાં જોખાઈ જશે.
1465 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
ના ના, એટલે હારવાર ગયો ને હમણાં, પણ આ પાછા આવે તો કઈ ખબર પડે મને લેવાની.
ચૌદ ભલે આવશે તો ગામ દેવની ધરી, દેવની ધરી કરી છે.
કાળુભાઈ, હરાજી કરવા જો તમારા વાહન
31, 32, 32, 38, 40, 51, 52, 45, 45, 46, 47, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68.
1467 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ચલો ધૂંધાના 1350, 13 50,
તો વગર ગામડા શું કામ આવો?
60, 61, 62, 64, 70, 71, 70, 13 હોના
ભાવમાં બધું ગણવાનું તમારે 1370 80 થી લગાવીને 1450 60.
13 70, 71, 72, 74, 78, 80, 81, 82, 84, 85, 86, 13 હોન 86,
હમ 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 હા, આવી ગયા છો.
86, 87, 88, 89, 90, 91, 92, 93, 92,
હમ આ જો, હા તો જોઈ લઈશ. હાલો.
92, 93, 54, 50, 96, 98, 96, 97, 98, 99, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9.
હમ એક નંબર જ મારજો છે.
1409 રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
એમ કીધું તું કહેવાનું, પણ ભૂલી ગયા.
13 હો, 13 હો, હલેન્ડા રે.
1250.
50, 52, 60, 62, 70, 62, 5, 70, 78, 80, 13 હો, 13 હો.
જૂનું હે ને, જૂનું.
જૂનું જૂનું.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન.
નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલ 13 હો થયા.
એક રૂપિયો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22.
દાદા જૂનું છે.
1322 રૂપિયા જૂનો કપાસ, નબળો કપાસ, લેનાર શ્યામ. આજ તો થોડુંક જ છે જબલિયા સાહેબ, હમણાં પૂરું બાય વળાકે હતું.
કેટલે છે? બસ ભણાતો છે.
કાલી તારે આમ જો 52, 2, 54,
ઘડે જ છે. ચેતન ને લ્યો તો હું જોઈ લઉં સરખું બે બાજુ.
55, 56, 17, 58, 59, 1, 12, 13, 4, 5, 6, 7, 68, 68. તે જોયું?
હા, કઈ દે 59.
69, 70, 70. હાલે 70 હરીન દેવન કે છે.
એ વાત કરે છે તાર લિમિટ છે તો હબોડવા
નિમિત્ત તો છે પણ હવે બહુ
તું તૈયાર છોકરો છો,
માંડ્યા ભાઈ. કે ફોનમાં રેતા દવા વાન પુગાડી દેવાના હોય ક્યાં ને જો લગાવી દે છે રામન <laughs> કે ખેડૂતના ભાવ નથી થવા દેતો કઈ કેતો
છોકરો નથી, નકર તો તું તૈયાર છોકરો છો યાર. 70, 70.
હોત તો સારું હતું કે પેલું
1470 રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
5, 6 ને 2 હારા મોડી બધી ભેગી. 13 50, 13 50.
કાકા
51, 52, 54, 60, 62, 64, 68, 71, 5, 67, 80, 81, 92, 60, 90, 91, 92, 93, 94,
એવું ને એવું જ છે, એવું ને એવું. 1400 ભાઈ, હાલો ને.
1400. 1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25.
એવા બીવા નથી કહી દો ને પણ હવે.
હાલો એક ભાઈ નું કરો.
રવિ ઓલી એકના.
1425 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1320 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. સારા માલમાં બજાર આજે થોડા સારા જોવા મળી રહ્યા છે.